વ્યવહાર કરવો, પ્રેમ કરવો, મોહબ્બત કરવી, ભાઈબંધી કરવી, બેનપણી બનાવવી, હા, વેવાઈ વેવાણ થવું. મેં સાંભળ્યું લીમડાવાળા ભાઈના મોઢે કે આ બે વેવાઈઓ છે અને બે વેવાઈઓ થઈને એટલા મોટા મોટા કામ કરે છે, લગ્નો કરાવે છે અને કેટલી ગરીબ દીકરીઓને અત્યાર સુધીમાં પરણાવી છે અને મોટા મોટા યજ્ઞ કરાવીને બધાને જમાડે છે, ધુમાડે બંધ. હા, મને તો આનંદ થાય અને નવાઈ એ લાગી, હારું વેવાઈ વેવાઈ કે આવા ભાઈબંધ હોય. ગોરધનભાઈ હે ને, ગોરધનભાઈ છે એક. હા, હું તો કહું જય જય હો તમારે બે, તમારા બે વેવાઈઓની જય જય હો, રતનસિંહભાઈ ને ગોરધનભાઈ. હા, મને નામ યાદ રહી ગયું જો, નહીતર મને ભૈરવભાઈ, રાજુભાઈ અને મહારાજ ને માયાબેન આટલું જ યાદ હતું અત્યાર સુધી. જય જય હો તમારી, જય જય હો. ભગવાન આવી દયા કરે કે તમે આનાથી વધારે હજુ ભગવાનની દયાનો પાર ના રહે તમારા ઉપર, તમને બીજું કોઈ કામ સૂજે નહીં, આવા પરોપકારી કામ કરતા રહો. કારણ કે આ દીકરીઓને કન્યાદાન દેવાને, પારકી દીકરીઓને, પોતાની દીકરીઓને આપતા કન્યાદાન આપણે ફાંફા થઈ જાય છે. હા, 56ની છાતીવાળાનું કામ છે આવું બધું કામ કરવાનું. ધન્ય છે તમને. મિત્રતા કરવી, પ્રેમ કરવો, લગ્ન કરવા. પ્રેમ કરવો એટલે કોઈ એવું ના સમજશો કે પ્રેમ કરવો એટલે પાપ છે. પ્રેમ કરવો, શુદ્ધ પ્રેમ કરવો. તારી પાસેથી મારે કશું ના જોઈએ, પણ હું તને પ્રેમ કરું છું. હા, હું મારા વાલાને ગોવિંદને પ્રેમ કરું છું. તારી પાસેથી કશું નહીં જોઈએ, તારું એકવાર મોઢું જોઉં ને હું તો ખુશ. હા, સવારે ઉઠીને તારી સામે નાચું. હું સવારે ઉઠું ને એટલે શિવપુરાણ પહેલું મેં વાંચ્યું હતું. જ્યારે મેં વાંચ્યું ને ત્યારે આના પપ્પા શિવપુરાણ કરતા હતા, એટલે મને એમાં રસ હતો વધારે. મેં પહેલાં ઘરમાં શિવપુરાણ વાંચ્યું ને દીકરીએ મારી ગુણિયલ એવી, આ વાતો એટલા માટે ઘરની બહાર ના કહેવી જોઈએ, પોતાના વખાણ પોતાના મોઢે ના કરવા જોઈએ, પણ એટલા માટે કહું છું કે ગુણિયલ દીકરીઓ ઘરમાં હોય ને તો કંઈક કંઈક કરાય. દીકરી નોકરી કરતી હતી ટીચરની, ઘર સંભાળતી હતી, મને એવું કહેતી હતી કે મમ્મી તું તારું ભાગવત ને તારું મહાશિવપુરાણ વાંચ, તારી કથાઓ ચાલે છે ને તો તું આ બધું વાંચન કર અને લખાણ કર, હું ઘર બધું જ સંભાળી લઈશ. મેં પહેલાં શિવપુરાણનો અભ્યાસ કર્યો, એને નાનું કરીને એક નાનો ગ્રંથ બનાવ્યો. એમાં મેં એવી રીતે કર્યું છે, આજ પછી હું જો ન હોઉં ને મારા દીકરા દીકરીઓને ગ્રંથ કરવો હોય ને તો આમ વાંચી જાય ને તોય ખબર પડી જાય કે આ જગ્યાએ આ નાની વાત કહેવાની, અહીંયા ધૂન ગાવાની, અહીં જઈ બોલાવવાનું, અહીંયા આ ભગવાનની વાત કરવાની, આના પછી આ વાત કરવાની, આ શ્લોક બોલવાનો. એવી રીતે મેં આખો ગ્રંથ શિવપુરાણ લખ્યો પહેલાં.
પછી મેં દેવી ભાગવત લખ્યું. પછી bhagvatji આવ્યા મારી પાસે. મેં શિવજીને બહુ મનાવ્યા. ત્યારે 5-5 કલાક એક જગ્યા પર બેસીને મેં શિવજીનું મહાશિવપુરાણ વાંચ્યું ને ત્યારે ભગવાને એવી દયા કરી કે મને મારા વાલાની સાથે મેળવી આપી. એણે વિચાર કર્યો કે આ એકલી છે અને એને મન તડપે તો કોને વાત કરશે? હા, ભોળિયાનાથ તો ધ્યાનમાં બેસી ગયા હોય, સમય ન અપાય તો. એટલે ભગવાને મને મોરલીવાળા જોડે મેળવી આપી. અને સવાર પડે ને એટલે શિવપુરાણમાં લખેલું છે કે ભગવાનની સામે સવારે એકવાર તમે જો ભાદરવામાં લાકડી પકડીને નાચો ને શિવજીની સામે, તો પછી જિંદગીમાં ક્યાંય નાચવું ના પડે. આવું શિવપુરાણમાં મેં વાંચ્યું હતું, ભાદરવામાં નાચવાનું. તો પણ મેં તો નક્કી જ કરી દીધું કે ભાદરવો શું ને આસો શું ને કારતક શું ને ચૈત્ર શું, મારે તો 12 દિવસ એક જ. હું તો સવારે ઉઠું એટલે પથારીમાંથી ઉઠીને પહેલી તો નાચું મારા લાલાની હાથે. હા, અને કહું, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે.
ગોવિંદ મેરો હૈ ગોપાલ મેરો.